જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મમાં વર્ષ દરમિયાન આવતી 24 એકાદશીઓનું વિશેષ મહત્વ છે. આ એકાદશીઓમાંથી અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને પાશાંકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં તેનું અપાર મહત્વ વર્ણવવામાં આવેલું છે. એવું કહેવાય છે કે આ દિવસે ભક્તિ અને શ્રદ્ધા સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી અપાર પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રતનું સૌથી મોટું મહત્વ એ છે કે તે વ્યક્તિને પાપોના બંધનમાંથી મુક્તિ આપે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિએ અજાણતા કોઈ પાપ કર્યું હોય તો આ એકાદશી પર ઉપવાસ કરવાથી તે પાપોમાંથી મુક્તિ મળે છે. વધુમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને શાંતિ સ્થાયી થાય છે. પાશાંકુશા એકાદશી પર કરવામાં આવતા દાનનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ઉપવાસ કરવાથી ગરીબોને ખોરાક, વસ્ત્રો અને અન્ય જરૂરિયાતોનું દાન કરવાની સાથે પુણ્યમાં વધારો થાય છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીશું પાશાંકુશા એકાદશીની ચોક્કસ તારીખ, શુભ સમય, પૂજાની વિધિ અને ધાર્મિક મહત્વ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 2 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 7 કલાક ને 11 મિનિટે થાય છે અને અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિની સમાપ્તિ 3 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 6 કલાક ને 33 મિનિટે થાય છે. ઉદયા તિથિને માન્ય રાખતા પાશાંકુશા એકાદશીનું વ્રત 3 ઓક્ટોબર 2025ના રોજ રાખવામાં આવશે. પાશાંકુશા એકાદશી પર પૂજાનો શુભ સમય સવારે 6 કલાક ને 15 મિનિટથી 10 કલાક ને 41 મિનિટ સુધીનો છે. તે દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4 કલાક ને 38 મિનિટથી 5 કલાક ને 26 મિનિટ સુધીનું છે. એકાદશીના દિવસે અભિજીત મુહૂર્ત સવારે 11 કલાક ને 46 મિનિટથી 12 કલાક ને 34 મિનિટ સુધીનું છે. આ વખતે પાશાંકુશા એકાદશીના દિવસે બે શુભ યોગોનો સંયોગ થઈ રહ્યો છે. સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ એકાદશીના દિવસે બની રહ્યા છે. આ બંને યોગ સવારે 6 કલાક ને 15 મિનિટથી 9 કલાક ને 34 મિનિટ સુધી રહેશે.
સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ દરમિયાન કરવામાં આવેલ કાર્ય સફળ સાબિત થાય છે. આ ઉપરાંત ધૃતિ યોગ સવારથી રાત્રે 9:46 સુધી છે. ત્યારબાદ શૂલ યોગ છે. શ્રવણ નક્ષત્ર સવારથી રાત્રે 9:34 સુધી છે. પાશાંકુશા એકાદશી વ્રતના પારણા 4 ઓક્ટોબર 2025ના રોજ સવારે 6 કલાક ને 23 મિનિટથી 8 કલાક ને 44 મિનિટની વચ્ચે કરવામાં આવશે. પદ્મ પુરાણ અને ભાગવત પુરાણ અનુસાર જે લોકો પાશાંકુશા એકાદશીનું પાલન કરે છે તેઓ માત્ર જીવનમાં ધન અને સમૃદ્ધિનો જ આનંદ નથી માણતા, પરંતુ મૃત્યુ પછી પણ સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ જ કારણ છે કે પાશાંકુશા એકાદશીને મોક્ષ પ્રદાયક એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ સવારે સ્નાન કરવું જોઈએ, ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને દિવસભર ઉપવાસ કરવો જોઈએ. પાશાંકુશા એકાદશી વ્રતની પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. પૂજા સ્થાનને યોગ્ય રીતે સાફ સફાઈ કરી અને ત્યારબાદ બાજટ પર પીળું વસ્ત્ર પાથરી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અભિષેક કરો. ત્યારબાદ તુલસીના પાન, પીળા ફૂલ, ફળ અને મીઠાઈ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામના જાપ કરો. એકાદશી વ્રતની કથાનું શ્રવણ અથવા પઠન કરો. ભગવાન વિષ્ણુના વૈદિક મંત્રોનો જાપ કરી આરતી ઉતારો. પૂજાના અંતે થયેલી ભૂલો માટે ક્ષમા યાચના કરો. આ દિવસે ચોખાનું સેવન ન કરો. તામસિક આહારથી દૂર રહો અને કોઈના વિશે ખરાબ બોલવું કે વિચારવાનું ટાળો. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે સવારે પ્રાતકાળે જાગી સ્નાનાદિથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કર્યા બાદ દાન પુણ્ય કરી અને વ્રતના પારણા કરવામાં આવે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમને જો અમારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.